મસ્ત મજાના બપોર હો. તો હાલો મિત્રો, કેમ છે બધાને? બધાને જય માતા, જય શ્રી કૃષ્ણ. તો સ્વાગત છે તમારું આજના નવા વિડીયોમાં. તો જો હવાર હવારમાં અમે નીકળી જાય બધા, ત્યાં જાય ખબર. આજ તો છે અમારે બહુ મોટી મોટી જબર દાડી કરવાની ચારસો રૂપિયા વાળી. એટલે અમે ચારસો રૂપિયા વાળી આજ દાડી કરવા જઈએ છીએ. કેમ કે અત્યારે સમય એવો છે, કપા બપા કાંઈ જમાવટ છે નહીં, કપા વીણવા જઈએ કે નહીં તો આપણે શું કહેવાય, દોઢસો રૂપિયા મણના ભાવ હોય ને બબે બબે મણ કપા થાય, બબે ન થાય એવું થાય. દાડી પડે હારી ત્રણસો રૂપિયા પડે ને અઢીસો રૂપિયા, કાંઈ ભેગું નથી થતું. એટલે હા, આપણે જાય છીએ માઇન્ડ વિના હાલ રે. હાલો આગળ બતાવી. આવો મસ્તીનો મસ્તીનો એવો કેળો હે, બોર વીણવા દવા એવો. ને અહીંયા તો આય આવી કૂદકો મરાય નવાય એવી નદી છે. ને જો આ તમારે હામે જવાનું છે તો હામે હામે ઓલો ટાવર જેવું દેખાય કે નહીં, મોટી મોટી લાઇટ નો ના જવાનું છે. હજી કે ભાઈ ને બરોબર. હા તો અમે શીણાના હેઠે સડી ગયા છે. હમ સુમાથી સામે જાહેર છે ને એવું બધું છે. અંદર આગા પાછી આગા પાછી બધા હેલે આવે. તો જો મિત્રો, ફાઇનલી અમે પહોંચી ગયા ખેતરમાં. આવી હતી મસ્તીની મસ્તીની ઓલી કરેલી છે. ઘાંસ્યું કહેવાય, આ ઘાંસ્યું કહેવાય. ને આપણું જો અહીંયા હલર આવી ગયું છે. હલર છે કંઈક અલગ પ્રકારનો, બતાવું તમને. જો આમ તારા પટ્ટાવાળું છે. અમારે તો હલર તો ફિટિંગ થવા મળ્યું છે. હા, કંઈક અલગ પ્રકારનું હલર છે, બતાવું તમને. કરી દીધું ચાલુ હલર. જો કામ ચાલુ થઈ ગયેલું છે આપણે. ના હલર જો કંઈક અલગ પ્રકારનું છે, જો આવી રીતનું છે. અહીં હંધાય પાથરા ઘા કરતા જાય. ને જો ને ઓલે પણ જો માંડવી બતાવું, માંડવી ક્યાં નીકળે એમ.
જો ઓલા આવી રીતના ઢગલા છે કે નહીં, એવા ઢગલા ટ્રેક્ટર દ્વારા અહીંયા અહીંયા નાખી દેવાનો ને પછી આવી રીતનું અમારે નાખવાનો. આવી રીતના લઈ લઈને ડાયરેક્ટ અંદર ઠલવી નાખવાનો. ઓરું ને ઓરું, કાંઈ લપ જ નહીં. હા લે હા, ઠલવી ઠલવીને અંદર તો જાણે તો આપણે લીફ્ટમાં બેઠા હોય ને એવી રીતના પાટલા નાખી દેવાના, એટલે પાથરા. હા તો આમાંય હારા ભીં તો પડી જાય, થાકી જાય લે, એક ધારા નાખ્યા ના જ રહી એવી રીતનું છે. તો હાલો હવે બહુ પછી વિડીયો શૂટિંગ ચાલુ ન રખાય, કેમ કે આપણે અહીંયા મજૂરી ઉપર કામ ઉપર આવેલા છે. ફટાફટ વેવાય મળે. હાલો તો આવી રીતનો ભર ભરીને વી આવે ટ્રેક્ટર, પછી અહીંયા ઠલવી દેવાનો. કેમ કે સાડા દસ થઈ ગયા, હાલર બંધ કરી દીધું ઘડીક. ચા પીવાનો ઇન્ટ્રોલ પડી ગયો છે, ચા પાણી આવી ગયો. આ બધા ચા પાણી પીવા મળ્યા છે. જયપાલ તો હાર તગારે વે વેને તો ભૂખો થઈ ગયો, નાસ્તો કરવા મળ્યો. માઇન્ડ વીમાં ધૂળ કેટલી આવે. આ સોખી માંડવી છે, આ ધૂળવાળી માંડવી છે. પારલેજી ખાને વાલે બચ્ચો સે બચ કે રહેના. આ શું?
એવું ધમાડ આવે છે. મને તો આંખો આમ કેમ ઉજાગરો હોય ને આમ.
હાલો ચા પાણી પી લીધા છે, હવે માતાજી નામ લઈને પાસ ચાલુ કરી દઈ, જેથી કરીને વહેલા હેર પૂરું થાય. હાલો હવે ચાલુ કરી દઈ બીજું હું. હાલ નાખ જયપા, મુહૂર્ત કર, હાલ મુહૂર્ત. વાહ, તો આવી રીતના કાંકર વાળા હોય કે નહીં એને લઈને માથે ચડી જાય ઠેઠ સુધી. ઓરવાની ને એવી કઈ બળિતરા નહીં હો.
તો જો અડધું અમે કાઢી નાખ્યું ને અડધું બાકી છે. હવે પડી જશે બપોર ને લઈ હવે ખાય એવું છે. હવે ખાઈ લઈ. એટલો આ ભાગ છે કે નહીં બાકી છે ને ઉલકાનું કાઢ નાખ્યું. હાલો તો હવે ખાઈ લઈ. હે શીકુડીના ઝાડ હેઠે મસ્ત મજાના બપોર હો.
એને નાખે.
અડદ મગનું શાક, રોટલી, ડુંગળી.
મીઠું જતા શ્રુતિબેન જરાક ચપટી.
તો હાલો બધા બપોરા કરવા. આ શું જો ઓતરાઈ ગયું. જો બપોરે ખાય બાય ને પાછું ચાલુ કરી દીધું છે. હવે ને જ કેવા થોડુંક બાકી છે, તો એટલું બાકી છે. હાલો તો મળીએ ઘડી ખમીન. માંડવીની વાત કરો તો માંડવીનો ઢગલો કરી નાખ્યો બાકી. હા, માંડવી તો નીકળી ગઈ બધી. આમ હતી હંધી. હવે ઠેસર બંધ કરી દે, કાંદું બાંદુ બધું નીકળી ગયું. સોડા આવી હો ભાઈ, કેમ છે?
ઈ તને બાટલીમાં
તો આવડા હાથે સોડા પીવે હારા. ટાઢા પરના તડકાના પાણી પીધું ને ટાઢા પરના સોડા. માંડવી કાઢી નાખીને અમે ભાગ્યા બધા કરે. પૈસા પાછા આવી ગયા. કેટલા પૈસા છે?
સો હજાર.
જો આમ અમારો રોકડો હિસાબ હો. પીધું ને સવારમાં ચારસો ચારસો રૂપિયા, ચારસો ચારસો રૂપિયાનો રોકડો હિસાબ. ભીં પડી ગયા, આમ તો સોળા પડી ગયા. બતાવો બતાવો બતાવો. તો અહીં સો હાથમાં સોળા પડી ગયા એવું છે હંધુ ભાઈ. ના સોળો એક પડી ગયો, અહીંયા સોળો પડી ગયો એક, એવું છે.
આનું કાંઈ નહીં આવે.
હા ભાઈ, મજૂરી તો કરવી પડે ને. મજૂરી કર્યા વગર તો કાંઈ હાલવાનું છે નહીં. ગમે કામ કરવું પડે, કેમ કે અત્યારે સમય જ એવો છે. હાંસ પડી ગઈ જો દિયાજ મી ગયો. હા, ઘરે નાઈન દળું દળાવવા જવાનું છે, દૂધ લેવા જવાનું છે, હજી બંતણ લેવા જવાનું, કેટલું બધું કામ છે. શું
દહણા દહણા દળા છે ગામ.
હા, ત્રીજી એમ જ કહું, દૂધ લેવા જવાનું છે, નાવાનું છે, બકાલું લેવા જવાનું છે, બંતણનો વ્યવસ્થા કરવાની છે. પછી કેમ કે રોટ.